જો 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 જો, ખાલી હવે શેઠ આવી ગયા આપણો પરિક્રમા કરવા માટે. મિની પાવાગઢની પરિક્રમા કરવા માટે આવી ગયા છીએ. શેઠ આવી ગયા. હું તો થાકું એના કોઈ ના, હું તો જબરો હેડું છું.
તમારે તો ના, હું તો આમ જેવું હેડું ખબર, આમ જમ મદન તો કાળ જમ મદન ને તો હેડો હેડો હેડો, તો
હેડ હેડ હેડ, મજા આવશે.
મજા આવતી નહીં.
મજા આવી જવાની.
એટલે તું જોવું તો તેટલું વધારે તો તાકી ગયા. હા,
અલ્યા પેલા તો ઘણું હેડતા, તું જોવું તો પેલા તો નેને ના હતા તે સડીઓ પહેરી પહેરીને દોડતા હોય કન તો ખબર છે.
એ તો પહેલા આજે અત્યારે ના આજે કે. હા,
લાઈક બીડી બીડી પડી હોય તો તોણીએ બે જણા.
અચ્છા ભાઈ, પહેલા મને હા તો વિડીયો મેં કહી દીધી. હા,
અલ્યા ગોડા હોય તો કોઈ દેખાતું નહીં ને આપડે થોડો હંગાત બંગાત થયો તો સારું રાત, બે જણા પાર્ટી મળી રાત કમ્પ્લીટ હેડવાની. તું જોવું તો.
અચ્છા અત્યારે ખરા તડકાનું કોણ આવે કે હોય?
હા, પણ આપણે બે એવું કવાયા છીએ.
અચ્છા તું જોવું તો કાળીમાના દર્શન કરવા આવ્યા છે. હા, મિની પાવાગઢ.
હા, અને તું જોતો ખરો કેટલું અધર છે આ તો.
હા,
પેલા તો નેસો શોર્ટકટમાં ચડતા ને હું તો કેટલું બધું મોટું બનાવ્યું છે. તું જોતો ખરો નેના નેના છોકરો અધર છે પણ નેને ના લાગે છે. તને
અચ્છા તું જોતો ખરો થોબલા ગોટીવા, તું જોતો ખરો મોટો ડોમચ થા જેવા.
લીપો નહીં લાગતી?
ઓવા,
હા,
અચ્છા ભાઈ, આટલો બધો હજર જઈતા ચડ્યો કે
હું એ જ વિચારતું કે આટલું બધું અધર ચડ્યા છે એમ કરીને તું જોવું તો.
તો મારે તો ચદાર આવ્યો તો ઊંઝો લટડ્યો તો. હા,
એમાં નામ ડમરે હો નાની ટ્યો પડાવજો.
એ ચોકડાવજો.
અલ્યા બુરા, આ શેથી આવ્યું પાછું વાવાઝોડું?
અહીંયા અહીંયા ખાલી ટોપી વાળું કોણ છે ભાઈ?
બીવરાવે એવું લાગે છે. તું જોવું તો લૂંટાળા જ નહીં કા?
મને એવું
કાકા છે ગોમના?
અમે
આગાના છે, આગાના
આગા નાખી શેઠ આ બાજુના બોખરો વિસ્તારના.
છો આઘાના? હા, તો અમે પરિક્રમા કરવા આવ્યા છીએ.
ઓવા
શક્તિપીઠની પરિક્રમા ચાલે છે ને, એટલે કીધું આજ મિની પાવાગઢ જઈએ ને પરિક્રમા કરી આવીએ.
ઓવા, અમે એક જ આયા છીએ
એવું છે?
એવું છે.
ઓટા મારવા.
તો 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 ચલો, અમે બે ભાઈ બને આવ્યા છીએ. હેડો અંગાત અંગાત, લેડો હેડ લેડો.
કશો વાંધો નહીં, હેડો. અમે હોકતા જ એવું મળ્યું. લે હેડો હેડો.
તાર ગોણો બોણો આવડે છે ને?
ગોણા એવો એવો આવડું.
એ મારા ડુંગર છે વચરા તારા ભાગને પાછો વાળ
હા, તો હેડો હેડો.
વાહ રે.
રે મારી કરીવા.
અલ્યા આટલું બધું વધારે છે ને કઈ ચડાવ્યું, ઉપાડીને લઈ ગયા હે?
મારા પિતા તું તો ઘારો થતો, મેં હારો થતો ઉપાડી ના લઈ જતા, તને ખબર પડે તાની?
અને પથરા જેવા મોઢા છે તું જોવું તો મારી માની છે કમ્પ્લીટ મોઢા છે, હાથે હાથે મોઢા. એવું કેવું?
અજ્યા આ થતો નથી માંડ્યા, આ તો કાળી માની દયા છે. હા, તાને
હા, આન ઉપર તો છે પેલું વાદરો વાદરો વાદરો
અજ્યા અજ્યા ગોડાનું કોણ સમજાવવા? પદરો નથી, પથરો છે. હા, તાની
પથરો છે.
વધારે તો નહીં પણ 5 વાર લાગી જાવ બનાવતા બનાવતા. હું કેવું?
ભાઈ કાળી માની દયા છે. હા વાત સાચી.
હા લેટ હેડવાન થશે આને પક્ષું તાણે
ભલે પકી જા. તું જોવું તો મેને પાવાગઢ રોડ બને છે. હા તું જોતો ખરો, ટ્રેક્ટર ભરી ભરીને આવે છે ભાઈ.
તું જોવો તો રોડ બની જશે, ટૂંક સમયમાં બની જશે પાછો. તાણે
અને રોડ બની જાય તો સારું કે ભાઈ.
આદન તો ગાડી લઈને આપવું છે તાણે, અને બધાને કહી દેવું છે કે ગાડી શેઠ અધર રોડ બને છે, પણ સળાઈ હશે ને કઈ પૂરા બધું.
અચ્છા ભાઈ મારે તો ડોચીને લઈને આવવું છે. હા મારી ડોચી કે મારે બાજા રાખેલી તો પૂરી થઈ જાય. હા
તો અમે રવા દે કે ડફણા જેવી ને ઘેર એને હંગાતી હું કરા, હું નહીં તારો ગઠિયો તાણે.
અચ્છા ભાઈ રોડ બની જાય તો સારું કે પબ્લિકને તકલીફ ના પડે. હા
તે રોડ તો અમે બને છતાં તો મહિનામાં બની જશે તું જવું તો, અને પાછું તો ગાડી સીધી શેઠ અધર હા તાણે ઘેર થઈને ક્યાં છે પાછો આજુબાજુ વાળા
વાત સાચી છે. કેવું તો પડશે કે. હા
અમારો
અચ્છા ભાઈ
તું જતા ખરો પેલી રિક્ષા મોટી જેંગ હતી શેવડી લાગે છે.
અહીંયા મોટી ડફના જેવી લાગે છે. હા
આના ભાઈનો ટાયર તો આવડો આવડો.
વાત સાચી.
કાકો ગમે તે પણ મોટું પાડી છો.
ઓવા, હું ટાયર તો જોઈ ગયો છું.
અરે કાકાની વાત હારી છે. હા તને
હા કાકા પેલા ખેતરમાં હું આવી છે, ટોમેટા છે કે હું આવી છે દેખાય છે?
આના ભાઈ કોંગનું વાવેતર કર્યું છે.
અરે દાદા અરે ઘર તો આવડે આવડે દેખાય છે. હા
નેનો નેનો ઘર દેખાય છે ને માય મંદિરે ઘણા છે તું જવું તો.
ભાઈ ઓના તમે શાંતિ રાખો, એ બધું જનું જનું દેખાતા વન ઓછો નથી દેખાતું.
ક્યાંય આપણે મારું જાય તો પેલા આગળ નીકળી જશે.
ઓવા
હા
હારું દાળ બાટી બનાવી છે. જો ભાઈ, ભાઈ જો ભાઈ જો જો.
યા યા
પેલા ડોસા તો હેડી શકતા નહીં.
હા.
I am a disco dancer, I am a disco dancer, I am a disco dancer.
ચલો ચલ ચલ ભાઈબંધ.
પૂરા પેલા તો જવું તો નાસ્તા નાસ્તા જાય છે બે જણા, થાકતા જ નહીં ગમે તે પણ કાઠા લાગે છે.
અમે તો પણ ઉકળતું લોહી જાય એટલે. હા
હા પણ ખબર નહીં કે બે ડોહા કાશબાની સાલે હેડે છે, રાગી રાગી તો કમ્પ્લીટ થતી પણ રાત મોજીને થાકી જાય.
વાત સાચી. એ તો ભલે દોડતા હોય હાલ.
તાણે
તન
હંગાત કરવા નહીં ઉભા રહેતા તું જોવું તો તાણે.
હા સેધા, લોકેશન મસ્ત લોકેશન સાચું.
લોકેશન જલ્દી જલ્દી હેડ, જલ્દી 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 જલ્દી.
અરે
સરસ લોકેશન,
યા યા
કુદરતી વાતાવરણ જો વાલા. પેલા બે ડોસા તો પાછળ ના પાછળ છે.
તારે
જો બાબા કેટલું મસ્ત સુંદર લોકેશન છે.
વાહ, બહુ બ્યુટીફુલ છે.
હા તારે આ તો માની દયા છે ગોડા.
હા, બહુ મસ્ત આ તો.
તો આ તો મા ભદ્રકાળીની દયા છે. તું જોવો તો કેટલું મસ્ત આપણી પરિક્રમા સફળ થઈ જાય.
હા સફર અને આટલે એવું એક વખત સૌ બહુ તો આપણે એક વાર બોલીએ ને એટલે આમ ફરીને આમ ફરીને આટલા તાર જોડે તારો અવાજ આવી જાય.
હા એ જ છે ને તાણા. આ તો
જો જો હું બોલ્યો એ સેધા આયો ને આયો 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 હેડ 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 રે રે રે.
ખરેખર લે હેડ હેડ, પેલા ડોહા તો પાછળ છે. આપણે હેડ ફટાફટ હેડ હેડ હેડ.
સેધારો થાક લાગ્યો, શું કેવું તારું?
બાવા થાચી જો ખરેખર.
હા
હા બહુ જોર કાઢ્યું ને આપણે યાર, હેડ્યા એવા એટલે. હા
એ તો હતો નહીં, હજુ પેલા કેટલા હી હજુ એ તો સાચું.
હું તો પીઝા ખાધા છે રાતે, એટલા હારું તો માર તો નહીં થવાતું યાર.
મેં બર્ગર ખાતા હતા.
બર્ગર ખાધા હતા.
ભૂરા, એ ભૂરા, તું જોજે ખાલી નાસ્તા કૂદતા દોડતા હતા ને કેવા ઊંઘ્યા છે.
અહીંયા એ તો મને ખબર જ છે. હા, તને
એવાને ખબર નહીં હજી કે ડોહા કાચબાની સાલે હેડતા હતા અને અરે હાહલાની સાલે હેડતા હતા. તો તું જોવું તો જો કે પડ્યા છે, ખબર નહીં કે કાચબો કદી થાકે ના, રાગે રાગે થાકે ને હેડા પણ.
છોકરો પડ્યા છે પેલા મગજ ના પડ્યા.
બાળી બેહો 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 નહીં.
એ ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ના ના બાપા, ઓ બાપા, ના બાળી, ઓ
કાકા થાચી ગયા.
અલે દર્શન નહીં કરવાના યાર તાને?
બાળી, ના બાળી, ના ના, આઈએ આઈએ બાળી.
દર્શન કરવાના છે.
ના ના હેડો.
કરવાના કરવાના. હા,
આવી ગયું ચામો ને થોડુંક બાકી છે. હા,
હા, એ તો હેડાડશું અમે. અમે કોઈ ગોડા નહીં તમને મેલીને જતા રહીએ તાને.
થાકી જા પણ હો.
આ છોકરો બગડે તારો
તમને આટલા નહીં થતું કોઈ?
કાકા, તમે ગયડા છો તો તમને કોઈ થતું નહીં.
અમે જો કાચબાની ચાલે હેડવા વાળા માણસો છીએ અમે તાને.
હા, એટલા દાણાના અમે તાણ છે બી ચાલે ડે.
તમે હાહલાની ચાલે હેડ્યા એમાં થાકી ગયા કૂદતા ને દોડતા તાને.
હા, ખરેખર પરિક્રમા તો ધીમેથી જ થાય અને તો જ માતાજી મોની, બાકી ઉતાવળમાં મેળ આવે નહીં.
હા, નહીં
ઉતાવળ નહીં કરવી. હા, દર્શન કરવા તો વ્યવસ્થિત કરવા.
હેડો, ધીમે ધીમે હેડો.
હા,
હા, હલું એટલે
એ તો પછી કેવું તમને તાને.
જય મા ભદ્રકાળી.
એ હાજુ કરજે બધાની ગાડીમાં. હા,
આઈ ગઈ, આઈ ગઈ હવે. જય મા ભદ્રકાળી. ભદ્રકાળી
આઈ ગઈ, આઈ ગઈ, ભાઈબંધ આઈ ગઈ.
જય માતાજી. હે મા ભદ્રકાળી, હે મા ભગવતી, હે મા ભદ્રકાળી,
ઓહો, વાયરન તો જાણું જાણું દેખાય છે બધું. મારી માની શકણ બુરા જોતો ખરો તો જવું તો ગોમ શેવડું દેખાય છે.
મા ભદ્રકાળી, જય મા ભદ્રકાળી,
થોડા આગો જવાય તો માતાજી મને કોકાલી.
જય મા ભદ્રકાળી. બોલો ભદ્રકાળી માત કી જય.
એ
આહા, સરસ મજા આવી ગઈ હો ભાઈ.
બધાનો હારું કરજે. હા, ગાડીમાં. હા,
હા,
તો કેટલા દાડાથી વિચાર્યું તો કે શાને થવું, પણ એ તો ટાઈમ આવી જ ગયો.
આવી ગયો.
આઈ જાય, આઈ જાય.
હા, ખરેખર મજા આવી છે, આનંદ આવી ગયો. ઓહો, તો કેવું લાગે છે બધું આ બાજુ.
અને ધોળો ધોળો બગલો છે આટલો બધો આયા છે,
ત્યાં બગલો નહીં, ઘર સી લે.
એવું છે? આ તો અધર
તાણે પેલો બાજુમાં પેલું હિંમતપુરા ને ઉમલી ને એ બધું છે ને, પેલું બાજુ આટલા આટલા દેખાય ને બધા ગોમ છે.
જબરું દેખાશે, આનંદ આવી ગયો.
અને પેલો તળાવ ને બળાવ જોતો ખરા.
તળાવ છે બાજુમાં.
આટલે કૂદકો મારા ભાઈ બસ.
અને ઓયા તને કહું, ઓયા મજા આવી કે ના આવી?
મજા આવી જાય, મજા આવી જાય. તમે જોવો તો શેવું રોડનું કોમ લીધું છે, ધમ જોકાર. તમે જોવો તો આમ ના આવતા હોય એ આવશી તાને.
હા, અને અમે તો ખરેખર એમ થઈ ગયું પરિક્રમા કરીએ, અમે પરિક્રમા કરવા ગયા હતા, મજા.
આ વળી મારો પીટે કે ડોશી ને હંગાત લઈ લે, આ ખાડા ખડિયામાં શું પડી જાય તો
પણ હવે ડોસી લાવવા નહીં, હવે તો રોડ બને છે.
અહીંયા મારે તો એ રોડ બનાવે એટલે મારે રોજ લાંબી છે.
એ વાત.
હા,
હા, અને હું કહું છું મિત્રો, ખાસ ધ્યાન લેવું, સતલાસણા તાલુકાનું ભાટવાસ ગામ, ત્યાં મિની પાવાગઢ માં ભદ્રકાળીનું સરસ મજાનું પર્વત ઉપર આવેલું છે, તો અવશ્ય દર્શન કરવા આવજો. અને હા, ખાસ કરીને 1 કરોડના ખર્ચો રોડ બને છે. ભાટવાસ, ઉમરેચા, હિંમતપુરા, નાનું ભાટવાસ, આ 4 ગામનો ભંડારો ભેળો કરી અને સરસ મજાનો શેઠ મંદિરે પોકાય એવો રોડ બને છે. તો મિત્રો અવશ્ય દર્શન કરવા આવજો ફેમિલી લઈને, અને બાળકોને મજા આવશે અને બધાને મજા આવશે. ખરેખર એક વખત માતાજીના દર્શન કરવા આવજો. અને હું કહેવાય કહી દઉં મિત્રોનો, khilkhilat group kheralu.
Kheralu.